હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું ફરી પાછું લઈને આવી છું ભરેલા રોટલાની રેસીપી. તો આજે આપણે એકદમ સિમ્પલ રીતે ભરેલો રોટલો બનાવીશું, જે બધા જ બનાવી શકે અને બધાને ભાવશે પણ ખરું. ઇન્સ્ટન્ટ આ રેસીપી બની જશે અને પેટ પણ ભરાશે અને મન પણ ભરાશે. તો ચાલો બનાવવાનું શરૂ કરી નવી રીતે ભરેલા રોટલાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, અહીં રોટલો બનાવવા માટે સૌ પ્રથમ તો આપણે મોટું વાસણ લઈ લેશું, જેનામાં લોટ પ્રોપર રીતે બંધાય. તો અહીં મેં મોટું વાસણ લઈ લીધું છે, તેનામાં બે મુઠ્ઠી જેટલો બાજરીનો લોટ ઉમેરી દીધો છે. હવે થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે અને ઘરમાં ઘી ગરમ કર્યું હતું તો એ વાસણમાં થોડું પાણી નાખી ગરમ કરીને એ પાણીનો યુઝ મેં અહીં લોટ બાંધવામાં કર્યો છે. તો વેસ્ટમાંથી બેસ્ટ recipe પણ તમે બનાવી શકો છો. તો આપણે તપેલીમાં જે ઘી રહી ગયું હોય તેને આપણે ફેંકી દેતા હોઈએ છીએ, તો એનામાં થોડું પાણી નાખી ગરમ કરી અને એ છાણીને તમે લોટ બાંધવામાં યુઝ કરી શકો છો. તો પાણી નાખીને આપણે અહીં લોટને બાંધી લેવાનો છે. તો એકદમ મસળી મસળીને લોટ બાંધવાનો છે. અહીં મેં એક મોટો રોટલો બને ને એટલું લોટ લીધું છે. હવે આ લોટમાંથી આપણે બે લુવા કરીશું એટલે એક મોટો રોટલો બનીને રેડી થશે. તો અહીં તમે જોઈ શકો છો કે એક રોટલો બને એટલો મેં લોટ બાંધી લીધો છે. હવે આપણે તેને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ તમને હાથથી રોટલો બનાવતા ન આવડતો હોય તો કંઈ વાંધો નહીં, આ પ્રોસેસ તમે પાટલા ઉપર પણ કરી શકો છો. અને જો તમને હાથથી રોટલો કેવી રીતના બનાવો તેનો વીડિયો જોવો હોય તો તમે મારા ચેનલ પર જઈને જોઈ શકો છો, જેના ઉપર મેં વિગતવાર હાથથી રોટલો કેમ બનાવો તેની રેસીપી શેર કરી છે. તો તમને એ વીડિયો હેલ્પફુલ થશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે વણીશું રોટલો, મતલબ કે થેપીશું રોટલો. તો આજે આપણે તેને આ રીતના હાથથી બનાવીશું. તો સૌપ્રથમ લુવા ઉપર આપણે કોરો લોટ છાંટી મૂકવાનો છે અને બે હથેળીની મદદથી આપણે લોટને દબાવીને થોડું લોટને મોટું કરી લેવાનું છે. પછી આંગળાની મદદથી થોડું તેને મોટું કરી લેશું અને આ રીતના બે હથેળીની વચ્ચે રોટલો રાખીને થપથપાવીશું એટલે આપણો રોટલો રેડી થઈ જશે. તો આ એકદમ મેં નાનો રોટલો બનાવ્યો છે. તો આ ભરેલો રોટલો બનાવવા માટે આપણે રોટલાની સાઇઝ બહુ મોટી નથી કરવાની, થોડી નાની જ રાખવાની છે. હવે એ રોટલાને મેં સાઈડમાં મૂકી દીધો છે. ફરી પાછો જે આપણે અલગ લુવો કાઢીને મૂક્યો હતો એ લુવાને આપણે થોડી વાર માટે મસળી લેશું, કારણ કે ઠંડીની સિઝન છે એટલે લોટ જલ્દીથી જ સુકાઈ જતું હોય છે. તો ફરી પાછું આપણે તેને મસળી અને આ રીતના લુવો રેડી કરી લેશું. કોરો લોટ છાંટી બે હથેળીની વચ્ચે દબાવીને આ રીતના થોડું મોટું કરી લેશું એટલે આપણે હેલ્પ થશે રોટલો મોટો કરવા માટે. પછી આંગળાની મદદ લેવાની છે, તો આ રીતના ફરાવતું જવાનું છે અને રોટલાને મોટું કરતું જવાનું છે.
અને ત્યાર પછી ફરી પાછી બે હથેળીની મદદથી આપણે આ રીતના રોટલાને થપથપાવીશું એટલે રોટલો મોટો થઈ જશે. અને સાઈડો તેની એકદમ જાડી હોય તો આપણે આ રીતના આંગળીની મદદથી તેની સાઈડો દબાવી મૂકવાની છે, એટલે રોટલો જે છે એક સરખો બનીને રેડી થશે, ક્યાંથી જાડો અને પાતળો નહીં બને. તો આ રીતના આપણે તેને સેટ કરી મૂકવાનું છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ કરીએ. તો અહીં આપણે બે રોટલા નાના નાના એવા રેડી કરી લીધા છે. તો લાસ્ટવાળો જે રોટલો છે થોડો મોટો છે, તો આપણે જે પહેલાં રોટલો કરીને મૂક્યો એને થોડું આપણે મોટું કરી લઈશું આ રીતના. તો અહીં આપણે બંને સાઇઝના રોટલા સેમ રેડી કરી લીધા છે. હવે મેં અહીં લઈ લીધું છે માખણ. તો ગાયના ઘીનું માખણ છે. જો તમારા પાસે ઘરમાં માખણ અવેલેબલ ના હોય તો તમે અમૂલ બટરનો પણ યુઝ કરી શકો છો, પણ માખણ હોય તો પહેલી પસંદગી તમને માખણની જ કરવાની છે, કારણ કે બાજરીના રોટલા સાથે માખણ એકદમ ટેસ્ટી એવું લાગે છે. રોટલાનો અલગ જ ટેસ્ટ આવે છે, તેનો ટેસ્ટ જે છે એકદમથી બદલાઈ જાય છે અને ખૂબ સરસ લાગે છે ખાવામાં. તો અહીં આપણે એક મોટી ચમચી જેટલો માખણ જે છે એ રોટલા ઉપર આ રીતના સ્પ્રેડ કરવાનો છે, કે પછી તમને જેટલું માખણ ભાવે એટલું માખણ અહીં લગાવી દેવાનું છે, વધારે પણ તમે લગાવી શકો છો. હવે અહીં રોટલાની સાઇઝ પ્રમાણે એક મોટી ચમચી જેટલું માખણ મેં અહીં રોટલા ઉપર બરોબર રીતે સ્પ્રેડ કરી મૂક્યું છે. તો ધ્યાન રાખજો, માખણ અગર ફ્રીજમાં પડ્યું હોય ને તો તેને કલાક પહેલાં બહાર કાઢી મૂકવાનું છે, તો જ પ્રોપર રીતે રોટલા ઉપર માખણ જે છે આવી રીતના સ્પ્રેડ થઈ શકશે, નહીંતર તમે તેને સ્પ્રેડ નહીં કરી શકો. હવે મેં અહીં રોટલા ઉપર લગાવી દીધી છે લસણની ચટણી. તો હાલ જ વિડીયો મેં ચેનલ પર અપલોડ કર્યો છે લસણની ચટણીનો, જો તમને જોવો હોય તો તમે જઈને જોઈ શકો છો. અને લસણની ચટણી તો કોઈ પણ હશે એ આ રોટલામાં ચાલશે જ. તો અહીં આપણે એક મોટી ચમચી જેટલી લસણની ચટણી લઈ લીધી છે, તેને આપણે રોટલા ઉપર બરોબર રીતે લગાવી મૂકશું. અને થોડા ઘરમાં ધાણા ભાજી હતા એટલે ધાણા ભાજીને કટ કરીને મેં અહીં એડ કરી દીધા છે. બધું જ સરસ એવું મિક્સ કરી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, એક ખાસ વાત તમને જણાવી દઉં કે આપણે માખણ સાથે ચટણી ખાતા હોઈએ ને તો એ ચટણી ક્યારેય પણ તીખી નથી લાગતી. તમે ગમે તેટલી ચટણી વાપરશો પણ માખણનો યુઝ વધારે હશે ને તો એ ચટણી ક્યારેય પણ તીખી નહીં લાગે. તો અહીં બીજો રોટલો લઈને મેં ઉપર ચિપકાવી દીધો છે, મતલબ કે ઉપર રાખી દીધો છે. અને હવે આપણે તેની સાઈડો થોડી થોડી દબાવી લઈશું, બહુ વધારે પણ નથી ચિપકાવવાની. હલકા હાથે આપણે તેની સાઈડો આ રીતના સેટ કરી મૂકવાની છે.
તો પ્રોપર રીતે રોટલો એકબીજામાં ચોંટી જશે તો બરોબર રીતે શેકાઈ જશે. હવે બે હથેળીની મદદથી આપણે આ રીતના રોટલાને ફરાવતું જવાનું છે, એટલે અંદરનું જે સ્ટફિંગ છે એ બારે ન નીકળે અને પ્રોપર રીતે બધું જ અંદર સેટ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, અહીં રોટલો આપણો ભરેલો બિલકુલ રેડી છે. એકદમ સિમ્પલ રીતે ભરેલા રોટલાની રેસીપી શેર કરી છે, કોઈ પણ તેને આસાનીથી બનાવી શકશે અને ઘરમાં આ ઇન્ગ્રેડિયન્ટ તો બધા જ અવેલેબલ હશે જ, તો તમે ભરેલો રોટલો આ રીતના પણ બનાવી શકો છો. અને બીજો રોટલો કેવી રીતના ભરેલો બનાવવો તેની હાલ જ રેસીપી ચેનલ ઉપર અપલોડ કરી છે, જે તમને બધાને ખૂબ પસંદ આવી છે, તો એ પણ તમે જોઈને બનાવી શકો છો. હવે અહીં તમે જોઈ શકો છો કે એક સાઈડ રોટલાની શેકાઈ ગઈ છે. રોટલો શેકવા માટે મેં અહીં તાવડીનો યુઝ કર્યો છે અને થોડા ધીમા તાપ ઉપર મેં અહીં એક સાઈડ રોટલાને શેકી લીધો છે. ફરી પાછો બીજી સાઈડ પણ રોટલાને શેકી લીધો છે. હવે રોટલામાં આપણે માખણ ઉમેર્યું છે તો એ માખણ થોડું ગરમ થશે ને એટલે સાઈડોમાંથી બહાર નીકળશે, એટલે રોટલા ઉપર આવા દાગા થઈ જશે, પણ કંઈ વાંધો નહીં, રોટલો એકદમ સરસ એવો ટેસ્ટી બનશે. અને આ રોટલાને મેં થોડો એવો ધીમા તાપ ઉપર શેકીને થોડો કડક કર્યો છે. હવે આ રોટલો અંદરથી તો એકદમ સોફ્ટ લાગશે અને ઉપરનો પડ કડક થશે, તો એ રોટલો ખાવાની ખૂબ મજા પડી જશે. અને જો મોટી એજના માટે તમે બનાવતા હો તો રોટલાને કડક કરવાની બિલકુલ જરૂરત નથી. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે આસાનીથી તેના બે પડ અલગ થઈ ગયા છે રોટલાના. તમે જોઈ શકો છો કે સ્ટફિંગ પણ એકદમ સરસ રીતે અંદર સ્પ્રેડ થઈ ગયું છે. અને હવે આપણે આ રોટલામાં અંદર માખણ ભરીશું. તો આ રોટલો એટલો ટેસ્ટી લાગે છે કે તમે ખાલી શાક વગર પણ આ રોટલો ખાશો ને તો પણ તમને શાકની જરૂરત બિલકુલ નહીં પડે અને બીજા કંઈ પણ ખોરાકની જરૂરત સાથે નહીં પડે. જો એકલો રોટલો તમે આ રીતના બનાવીને ખાશો તો તમને બીજી કંઈ પણ વાનગી સાઈડમાં બનાવવાની જરૂરત બિલકુલ નહીં લાગે. તો આ રોટલાને મેં આથેલા મરચાં સાથે સાથે માખણ અને દહીં સાથે સર્વ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી છે આજની આ રેસીપી કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને તમે તમારા ઘરે આવો રોટલો બનાવો છો કે નહીં કમેન્ટ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, આપણે મરચાં સાથે આ રોટલાને ટેસ્ટ કરીશું અને મોજ પડી ગઈ એટલો સરસ આ રોટલો બન્યો છે. તો તમે પણ શિયાળાની ઠંડીમાં આ હેલ્ધી અને ટેસ્ટી રોટલો જરૂરથી બનાવીને ટ્રાય કરો. મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.